બોઇલરમાં સળગાવવા માટે વપરાતા લાકડાની આડમાં દારૂનો જથ્થો લઈ જતી ટ્રકને સ્ટેટ મોનીટરીંગ સેલે કોસંબા હાઈવે પરથી ઝડપી પાડી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલને ચોક્કસ બાતમી મળી હતી કે સુરત માંગરોળના કોસંબા હાઈવે પરથી લાકડાની આડમાં દારૂનો જથ્થો ટ્રકમાં પસાર થઈ રહ્યો છે. જે બાતમીના આધારે એસએમસીની ટીમે કોસંબા હાઈવે પર વોચ ગોઠવીને દારૂનો જથ્થો લઈ જતી ટ્રકને ઝડપી પાડી હતી. ત્યારબાદ પોલીસે દારૂના જથ્થા સાથે ટ્રક મળીને કુલ રૂપિયા એક કરોડ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી બે વ્યક્તિની ધરપકડ કરી હતી અને માલ મંગાવનાર તેમજ ટ્રક ચાલકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.